GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN media network. Dahod જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના લવારીયા ગામ ખાતેથી એક વિકરાળ અને વિશાળ મહાકાય ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. હવે આ ભ્રષ્ટાચાર પર સરકારની નજર નથી કે પછી સરકારી બાબુઓ અને સરકારમાં બેઠેલા નેતાઓ આંખ આડા કાન કરી રહ્યા છે. દાહોદ જિલ્લામાં થોડા સમય અગાઉ જ નકલી કચેરીઓનું નકલી કચેરીઓનું કૌભાંડ બહાર આવ્યું હતું. એ કૌભાંડની આગ હજુ ઠંડી પડીને રાખમાં તબદીલ થઈ નથી ત્યારે દાહોદ જિલ્લામાં વધુ એક કૌભાંડના ભૂતે ભ્રષ્ટાચારની મોહ માયાને ડોલતી કરી દીધી છે. દેવગઢ બારિયા તાલુકાના લવારીયા ગામે ગામ સહિતના વિસ્તારોમાં નરેગા સહિતની અનેક યોજનાઓમાં ભ્રષ્ટાચાર આચરીને યોજનાનું કાસર કાઢી નાખ્યું છે. આ ભ્રષ્ટાચારમાં સ્થાનિક તાલુકા પંચાયતના નરેગા યોજનાના આસિસ્ટન્ટ પ્રોગ્રામ ઓફિસર સહિત અનેક સરપંચો અને પૂર્વ સરપંચોનો સમાવેશ થાય છે. ત્યારે વિચારવાની વાત એ છે કે હજુ સુધી સરકાર દ્વારા આ ભ્રષ્ટાચારીઓને નાથવા માટે અને દાખલારૂપ સજા કરવા માટેના કોઈ પ્રયાસ હાથ ધરવામાં નથી આવ્યા. તપાસ તો દૂર, પણ આ ભ્રષ્ટાચાર પર પડદો પાડવા માટે સ્થાનિક નેતાઓ પોતાનું બાહુબલ વાપરી રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. એક રસ્તાની બનાવટના ત્રણ ત્રણ વખત સુધી બિલોની રકમ પાસ થાય પછી પણ તંત્રએ કોઈ તસદી લીધી નથી, જે બાબતથી ફલિત થાય છે કે તંત્રમાં બેઠેલા કેટલાક સરકારી બાબુઓ આ ભ્રષ્ટાચારના મેળાપણામાં છે. હવે જોવાનું રહ્યું છે કે સરકાર અને તંત્ર આ બાબતે શું પગલાં ભરે.